હિરણકશીપુ વિચાર કરવા લાગ્યો હવે શું કરવું પણ એવો સંકલ્પ લીધો કે હું નારાયણ ને મારી ને તપ કરીશ પહેલા અને પછી નારાયણ સાથે હું યુદ્ધ કરીશ હિરણકશીપુ છે ને વાસના લીલા બતાવી છે એની પત્ની નું નામ છે યાથુ હિરણકશીપુ તપ કરવા જાય છે મેં હમણાં તમને કીધું તપ વગર કાઈ નહીં મળે

નારાયણ નારાયણ અને નારાયણ આવું બોલે અને તમને કીધું કે બહુ જ સુંદર છે આ ત્યાદોનું જે પાત્ર છે એ મને બહુ ગમે છે આ પતિ અને પત્ની છે એનો એનો તમે રૂપ રંગ જો પાછી વિચાર કરતા કરતા પાછું બાજુમાં બોલાવી સારું સારું ખવડાવી અને વખાણ ચાલુ કર્યા એના પતિ મારા તમારી જેવું તપ ખોલ્યું નહીં અને પોતાને ગર્ભમાં બાળક છે અને પાછું એમ કીધું કે એનું પોપટ શું બોલતો હતો ઓમ નમો ભગવતે વાસુદેવાય આનો અર્થ આવો કરતા કરતા ભાગવતમાં જૂની કથામાં એવું લખ્યું એકસો ને આઠ વાર નારાયણનું નામ લેવડાય માળા એ માળા કરાવી ભગવાનની ભગવાનની નામની એ પત્ની તમને પેલા કીધું જીવન સુધારવા માટે ગ્રહસ્થી જીવનની બધા છે